કચ્છના લોકો માટે ૧૦૮ ઈમરજન્સી એમ્બ્યુલન્સ સેવા ખૂબ સારી રીતે કામગીરી કરી રહી છે, ત્યારે આજે નવી આવેલી ૮ ગાડીઓનું જિલ્લા કલેક્ટર અમિત અરોરાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમ્બ્યુલન્સમાં આધુનિક સુવિધા અને સીસીટીવી કેમેરાથી સજ્જ છે. સીસીટીવી કેમેરા હોવાથી અંદર રહેલા દર્દીનું હેડક્વાર્ટરના માર્ગદર્શન હેઠળ ચેકઅપ થઈ શકશે તેવું કચ્છ કલેક્ટર અમિત અરોરાએ જણાવ્યું હતું.
૧૦૮ લોકોને ખૂબ સારી સુવિધા પાડી રહી છે. કોઈને પણ તકલીફ હોય તો તરત એને હોસ્પિટલ લઈ જવા, એફિશિયન્ટલી કામ કરવા. તો એમાં જે જૂની ગાડીઓ હતી એને રિપ્લેસ કરીને આજે ૧૦૮ દ્વારા ૮ નવી ગાડીઓ મૂકવામાં આવેલી છે. એ ઇવન સીસીટીવી વગેરે સાથે સુસજ્જિત છે, જેથી કદાચ પેશન્ટ કોઈ અંદર હોય તો એનું પણ ચેકઅપ ડાયરેક્ટ ત્યાં કંટ્રોલ રૂમથી થઈ શકે. એટલે આધુનિક ટેકનોલોજીના ઉપયોગ સાથે સુસજ્જિત આ ૮ ગાડીઓનો આજે ફ્લેગ ઓફ મારા દ્વારા કરવામાં આવ્યો.
નવામાં જોવા જઈએ તો આમાં ડિજિટલ કેમેરા આલેલા છે અંદર. એક પાછળ પેશન્ટ કેબિનમાં આલેલા છે ને એક પાયલોટ સાઈડ અગારના કેબિનમાં આલેલા છે. એમાં પાછળના કેબિનમાં વસ્તુ એવું છે કે ડાયરેક્ટ ક્રિટિકલ પેશન્ટ હોય તો એ લાઈવ ઉપર ડૉક્ટર ટેલિમેડિસિન અમારે જે ઉપર ફિઝિશિયન જોવે છે એમ ઓનલાઈન ડાયરેક્ટ પેશન્ટની કન્ડિશન કેવી છે, શું છે, કઈ હાલતમાં છે, તો ડાયરેક્ટ એક કોલ કરીને એમને ટ્રીટમેન્ટ આપી શકે છે.